નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે જોવાના છીએ કે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા જે છે એ બે હજાર ચોવીસની અંદર ક્યારે લેવાની છે, કોણ આપી શકે, પરીક્ષાની કઈ તારીખ છે અને અભ્યાસક્રમ શું છે, શું એની અંદર પૂછાઈ શકે છે, આની આ સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેના કારણે એ લોકોને પણ આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસની અંદરની તમામ પ્રકારની માહિતી જે છે એ મળી રહે અને એ લોકો પણ આ જે વિડીયો જે છે એની અંદર જે માહિતી છે એને સરસ રીતે એ લોકો જોઈ શકે અને સમજી શકે. સાથે સાથે તમે પણ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે બેલ આઇકન દબાવશો તો તમને અમારા આવા નવા વિડીયો જે છે એની નવા વિડીયોની સંપૂર્ણ અપડેટ જે છે એ તમને મળતી રહેશે. તો ચલો આપણે હવે આપણી આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા છે એની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આ અંદર જોઈએ. તો આપણે આ વિડીયોની અંદર આ જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા જે છે એની સંપૂર્ણ જાણકારી જોવાના છીએ. આપણે હમણાં જ આગળ વાત કરીએ પ્રમાણમાં કે શું છે, કોણ આપી શકે પરીક્ષા, એની અંદર શું પૂછાઈ શકે છે, કેટલી શિષ્યવૃત્તિ મળે છે, તો એ તો તમે જોઈ જ લીધું હશે, થંબનેલની અંદર આપેલું જ છે ઉપર કે આ શિષ્યવૃત્તિ પરીક્ષા તમે આપી આપો અને જો પરીક્ષાની અંદર તમે જો સિલેક્ટ થાવ છો તો તમને ચોરાણું હજાર રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ મળે છે. તો આ ચોરાણું હજાર જેટલી શિષ્યવૃત્તિ છે એ કેવી રીતના મળે છે એની પણ આપણે આગળ જાણકારી જોઈશું. તો આ વિડીયોને તમે સંપૂર્ણ જોજો, જેના કારણે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય કે ક્યારે શિષ્યવૃત્તિ મળે છે, કોને મળે છે અને કઈ રીતના મળે છે. સાથે સાથે તમે જો તમે સિલેક્ટ થશો તો કેવી રીતના સિલેક્ટ થશો એની પણ સંપૂર્ણ માહિતી છે એ આપણે આ વિડીયોની અંદર જોઈશું. પણ સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે આના ફોર્મ ક્યારે ભરાશે. તો અત્યારે ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, તો ખાસ ધ્યાન રાખજો. ફરીથી કહું છું, અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને આની લાસ્ટ તારીખ નવ બે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ છે. તો તમે અત્યારે જોઈ શકો છો કે હમણાં જ અત્યારે આપણો બીજો મહિનો ચાલી જ રહ્યો છે, બીજા મહિનાની નવ તારીખ છે એ લાસ્ટ છે, નવ બે બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ભરાશે. તો ધ્યાન રાખજો, તમારું ફોર્મ ભરવાનું રહી ન જાય. તમે તમારી સ્કૂલ સાથે, તમારા શિક્ષકો સાથે કોન્ટેક્ટ કરી લેજો અને એમને યાદ કરાવી દેજો કે તમારું ફોર્મ ભરાઈ ગયું છે કે નહીં તે કન્ફર્મ કરી લેજો. એટલે નવ બે બે હજાર ચોવીસ છેલ્લી તારીખ છે, યાદ રાખજો. આ દિવસ પહેલાં તમારું ફોર્મ ભરાઈ જવું જોઈએ. જો ફોર્મ ભરાશે તો જ તમને પરીક્ષા આપવા મળશે. આપણે જાણીએ છીએ કે જો આપણું ફોર્મ ન ભરાય તો આપણને પરીક્ષા આપવા મળતી નથી. પરીક્ષાની તારીખ પણ સરકારે જાહેર કરી દીધી છે મિત્રો.
ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પરીક્ષા લેવાનાર છે. તો અત્યારથી તમે જો તૈયારી ચાલુ કરી દેશો તો તમને સરસ મજાનો અત્યારે તૈયારી કરવાનો સમય પણ છે અને તમે વ્યવસ્થિત રીતે તૈયારી પણ કરી શકશો. તો ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પરીક્ષાની તારીખ છે, એને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી કરવાની છે. અત્યારે તમારી પાસે આમ ઓલમોસ્ટ બે મહિના જેટલો પૂર્ણપણે સમય છે. આ સમયની અંદર બરાબર મહેનત કરશો તો તમે સો ટકાની અંદર સિલેક્ટ થશો. અને જો તમે આ એક વખત આ પરીક્ષાની અંદર જો સિલેક્શન થઈ ગયા, અહીંયા કને પાસ થવું જ અગત્યનું નથી, પરંતુ તમે મેરિટમાં જો આવી ગયા, તમારું સિલેક્શન થઈ ગયું, તો તમને સરસ રીતે આનો બેનિફિટ મળશે, લાભ મળશે. તમે જોઈ શકો છો આની અંદર કે કેટલી શિષ્યવૃત્તિ મળે. જો તમે મેરિટની અંદર આવી જાઓ છો, જો તમારું સિલેક્શન થઈ જાય છે તો તમને કેટલી શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. તો તમને ખ્યાલ જ છે, આગળ પણ તમે જોઈ જ લીધું આપણા હેડિંગની અંદર કે ચોરાણું હજાર રૂપિયા શિષ્યવૃત્તિ તમને મળવા પાત્ર થશે. ચોરાણું હજાર રૂપિયા એટલે બહુ જ મોટી રકમ છે અને જે તમે તમારા બળ ઉપર, તમારી બુદ્ધિ ઉપર, તમારી મહેનત ઉપર તમે સરસ રીતે એને મેળવી શકો છો. અને ચોરાણું હજાર રૂપિયા તમને કઈ રીતના મળે છે એની પણ અહીંયા કને વિગતવાર આપણે માહિતી આપેલી છે. આપણે જોઈએ કે ધોરણ નવ અને દસની અંદર વર્ષ દીઠ બાવીસ હજાર રૂપિયા મળશે. એટલે કે જેવું તમે ધોરણ આઠમું પાસ કરી અને ધોરણ નવની અંદર ભણવા માટે જશો તો આ ધોરણ નવની અંદર તમારું એડમિશન થઈ જશે અને તમે ભણતા હશો કે તરત જ બાવીસ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જશે. હવે સરકાર છે એ direct D B T, direct bank transfer યોજના દ્વારા સીધા જ વિદ્યાર્થીઓના ખાતાની અંદર આ પૈસા જમા કરાવે છે. હા, એના માટેની પ્રોસેસ તમે પાસ થયેલા છો, તમે મેરિટમાં આવો છો, એના પછીની પ્રોસેસ છે, પણ એ પણ આપણે આવનારા સમયમાં પરીક્ષાઓ પૂરી થઈ જશે, એનું મેરિટ બહાર પડશે ત્યારે આપણે એના વિશે ડિટેલ ચર્ચા કરીશું કે કેટલું મેરિટ છે અને કોણ આની અંદર સિલેક્શન થશે. તમારી શાળા મારફતે તમને તમારું સિલેક્શનની માહિતી પણ મળી રહેશે. તો જેવા તમે ધોરણ નવની અંદર ભણતા હશો કે તરત જ સીધા બાવીસ હજાર રૂપિયા, અને એ જ રીતના ધોરણ નવ પૂર્ણ કરી અને પછી ધોરણ દસમાં તમે ડાયરેક્ટ એડમિશન લેશો એટલે તમારા ખાતામાં બીજા બાવીસ હજાર રૂપિયા. પછી તમારે કોઈ જ પરીક્ષા કે કોઈ જ પ્રોસેસ કરવાની જરૂરિયાત હોતી નથી. એક વખત ધોરણ નવની અંદર તમારી પ્રોસેસ થઈ ગઈ, તમારા ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા, એટલે ઓટોમેટિકલી ધોરણ દસની અંદર તમારા ખાતામાં બાવીસ હજાર રૂપિયા બીજા જમા થઈ જશે. એટલે ધોરણ નવ અને દસના થઈને બાવીસ હજાર રૂપિયા બાવીસ હજાર રૂપિયા એટલે કે ચુમ્માલીસ હજાર રૂપિયા તમને દસમા ધોરણ સુધીમાં મળી જશે. એ જ રીતના તમે દસમું ધોરણ પાસ કરી અને ધોરણ અગિયારની અંદર જો તમે એડમિશન લ્યો છો, ધોરણ અગિયારના કોઈ પણ પ્રવાહની અંદર તમે એડમિશન લઈ શકો છો અને એમની અંદર જો તમે ભણવાનું ચાલુ કરશો ધોરણ અગિયારમાં તો બીજા પચીસ હજાર રૂપિયા, અને એ જ રીતના ધોરણ અગિયાર પૂર્ણ કરીને ધોરણ બારની અંદર તમે ભણવાનું ચાલુ કરશો, પ્રવેશ મેળવશો એટલે બીજા પચીસ હજાર રૂપિયા બીજા તમારા ખાતામાં જમા થઈ જશે. એટલે ટોટલ અગિયાર અને બાર ધોરણના મળી અને બીજા પચાસ હજાર રૂપિયા તમને મળવાપાત્ર છે. એટલે ધોરણ નવ અને દસના ચુમ્માલીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારના પચાસ હજાર રૂપિયા બીજા તમને મળવાપાત્ર છે. એટલે ટોટલ તમને ચોરાણું હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આ એક પરીક્ષાના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તમે ફક્ત ધોરણ આઠની અંદર આ પરીક્ષા આપી દો અને જો તમારું સિલેક્શન થઈ જાય તો ધોરણ બાર સુધી તમને ચોરાણું હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આના દ્વારા મળવાપાત્ર છે. તો મિત્રો, તમારી પાસે બહુ જ એક સુનહેરો મોકો છે. તો આ મહેનત કરી લેજો. બે મહિનાના સમયગાળાની અંદર જો તમે પરફેક્ટ મહેનત કરશો અને જો સિલેક્શન થઈ જશે તો બહુ જ મોટો એક લાભ છે જે સરકારી યોજના થકી તમને મળે છે. સાથે સાથે હવે તમારે કેમ મહેનત કરવી અથવા તો શું પૂછાશે આ પરીક્ષામાં એની પણ તમને વ્યવસ્થિત રીતે આખી અહીંયા કને સમજ આપવામાં આવેલી છે. આપણે જોઈ લઈએ કે આ જે છે પરીક્ષા છે એ પરીક્ષા બે વિભાગની અંદર આની અંદર તમને પૂછવામાં આવશે. આ પ્રશ્નપત્રની અંદર બે વિભાગ હશે, વિભાગ એક અને વિભાગ બે. તો વિભાગ એકની અંદર શું પૂછાશે? તો વિભાગ એકની અંદર સામાન્ય અભ્યાસને લગતા પ્રશ્નો પૂછાશે. સામાન્ય અભ્યાસ તમે જાણો જ છો કે સામાન્ય અભ્યાસની અંદર કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે છે, એના વિશે પણ આપણે અહીંયા કને આ વિડીયોની અંદર શક્ય હશે તો આગળ આપણે આ જ ચેનલની અંદર આપણે એની પણ ડિટેલ ચર્ચા કરશું કે કેવા કેવા પ્રશ્ન સામાન્ય અભ્યાસની અંદર પૂછાઈ શકે છે. અત્યારે આપણે ફક્ત એ પરીક્ષાના માળખા વિશેની ચર્ચા કરી લઈએ. તો સામાન્ય અભ્યાસની અંદર ચાલીસ પ્રશ્ન પૂછાશે અને ચાલીસ પ્રશ્નના ચાલીસ ગુણ હશે, એટલે કે દરેક એક પ્રશ્નનો એક ગુણ. તમે આ બધી પરીક્ષાઓ આપતા જ હશો, તમને ખ્યાલ જ છે. એનએમએમએસની પરીક્ષા પણ તમારે આઠમા ધોરણમાં જ આવે છે, એની પણ તમે તૈયારી ચાલુ કરી દીધી હશે. ના કરી દીધી હોય તો એની પણ તૈયારી ચાલુ કરી દેજો, કારણ કે આની અંદર તમારી એક સાથે એક કાંકરે તમે બે પક્ષીનો શિકાર કરી શકો એવી સરસ મજાની ઉમદા તક તમને અહીંયા કને આપવામાં આવે છે. કારણ કે જે તમે એનએમએમએસની અંદર જે વસ્તુ આવે છે એવી જ મોસ્ટ ઓફ એના સાથે જ સંલગ્ન અભ્યાસક્રમ છે એ જ્ઞાન સાધનાની અંદર પૂછાય છે. તો આ રીતના તમે અહીંયા કને સરસ રીતે તૈયારી કરી અને બંને પરીક્ષાઓ આપી શકો છો અને બંનેની અંદર બહુ સારી એવી શિષ્યવૃત્તિ છે એ મેળવી શકો છો. તો વિભાગ એકની અંદર સામાન્ય અભ્યાસ જે છે એ પૂછાશે, જેની અંદર ચાલીસ પ્રશ્ન હશે અને ચાલીસ ગુણ હશે. સાથે સાથે વિભાગ બેની અંદર બૌદ્ધિક ક્ષમતાને લગતા પ્રશ્ન પૂછાશે. બૌદ્ધિક ક્ષમતાને લગતા પ્રશ્ન જે છે એની અંદર ખાસ કરીને તમારા ધોરણ છ થી આઠના અભ્યાસક્રમ વિશે પણ એની અંદર આવી જાય છે, જેમાં ખાસ કરીને ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન આવા બધા જે મુખ્ય વિષયો છે એ મુખ્ય વિષયોને લગતા પ્રશ્ન પણ એની અંદર હશે અને એની અંદર ટોટલ એંસી પ્રશ્ન પૂછવામાં આવશે અને એંસી ગુણ છે. તો આ રીતના તમારું સંપૂર્ણ પ્રશ્નપત્ર જે છે એ ચાલીસ વત્તા એંસી એટલે કે એકસો ને વીસ પ્રશ્નો અને એકસો ને વીસ ગુણ તમને આ પૂછવામાં આવશે અને એના માટે તમને એકસો ને વીસ મિનિટનો સમય એટલે કે બે કલાકનો સમય છે એ તમને મળવાપાત્ર છે. તો બે કલાકની પરીક્ષાની અંદર તમારે આ સંપૂર્ણ એકસો ને વીસ પ્રશ્ન છે એ સોલ્વ કરવાના હોય છે અને એના જવાબ તમારે આપવાના હોય છે. આની અંદર તમને બધાને ખ્યાલ જ છે કે હેતુલક્ષી પ્રકારના પ્રશ્ન જે છે એ પૂછાયેલે પૂછાય છે, જેની અંદર એક પ્રશ્ન અને નીચે તમને એના વિકલ્પ આપવામાં આવે છે અને એ વિકલ્પ એબીસીડીનું તમારે ગોળ રાઉન્ડ કરી અને જવાબ આપવાના હોય છે. તમને ખ્યાલ છે, તમે એ બાબતે ઘણી બધી પરીક્ષાઓનું પ્રેક્ટિસ કરી જશે. જેમ કે તમે પાંચમા છઠ્ઠા ધોરણ પાંચમા ધોરણના આવો છો ત્યારે છઠ્ઠા ધોરણની અંદર નવોદયની પરીક્ષાઓ, આવી બધી પરીક્ષાઓ તમે આપતા જ હશો. તો એની અંદર તમને ખ્યાલ જ છે કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે અને કઈ રીતના તમારે એના જવાબ આપવાના હોય છે. તો એ પણ તમે ઓએમઆર સીટ દ્વારા આ પરીક્ષા લેવાનાર છે. ઓએમઆર સીટની પણ પ્રેક્ટિસ તમે સાથે સાથે કરતા રહેજો, કારણ કે સમય મર્યાદાની અંદર આ પેપર જે છે એ પૂર્ણ થવું ખૂબ જ આવશ્યક છે. તો જ તમારું આ પેપરની અંદર તમે મેરિટમાં આવી શકો છો અને મેરિટમાં આવશો તો તમને ખબર છે કે તમને કેટલો મોટો આની અંદરથી લાભ મળવાનો છે.
કોણ આપી આપ કોણ પરીક્ષા આ આપી શકે? તો તમને બધાને ખબર જ છે, કારણ કે આપણે અત્યાર સુધી કહી દીધું છે કે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે. એટલે કે ચાલુ વર્ષે જે ધોરણ આઠમાં વિદ્યાર્થીઓ ભણતા હોય એ વિદ્યાર્થીઓ જ આ પરીક્ષા આપી શકશે. એટલે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે જ આ એક બહુ જ સરસ મજાની તક આવી છે. આ તકને મિત્રો ઝડપી લેજો અને સરસ રીતે તમે મહેનત કરી અને આ પરીક્ષા આપજો, જેના કારણે થઈ અને તમે આ પરીક્ષાની અંદર પાસ થઈ શકો છો. પણ અહીંયા કને સાથે સાથે એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવા માટેની અહીંયા કને તમને આપેલી છે કે આ પરીક્ષા કોણ આપી શકે, તો એની એક શરત પણ આપેલી છે કે ધોરણ એકથી આઠ બધા આઠે આઠ વર્ષ જે છે એ સરકારી શાળામાં અથવા તો ગ્રાન્ટેડ શાળામાં ભણેલા હોવા જોઈએ. આ વસ્તુ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે, કારણ કે આ ફોર્મ ભરતા પહેલાં તમારે જ તમારા શિક્ષકને કહી દેવાનું છે કે જો તમે એકથી આઠ ધોરણની અંદર સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં ભણ્યા હો તો જ તમે આની અંદર ક્વોલિફાય થશો, એટલે કે તો જ તમારું સિલેક્શન થશે. જો તમે એક પણ વર્ષ વચમાં એકથી કરીને આઠ ધોરણની અંદર કોઈ પણ એક વર્ષ દરમિયાન પણ જો તમે ગ્રાન્ટેડ શાળામાં ભણ્યા હો, સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળા સિવાયની અન્ય એટલે કે ખાનગી શાળામાં, પ્રાઇવેટ શાળામાં જો તમે ભણ્યા હો તો તમે આ પરીક્ષા માટે સિલેક્ટ થશો નહીં. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને તમને પોતાને જ ખબર હશે, તમે પોતે જાણતા જ હશો કે તમે એ પહેલું ધોરણ, બીજું ધોરણ એમ આઠમા ધોરણ સુધીમાં કઈ શાળાઓમાં અભ્યાસ કર્યો છે. જો એ સરકારી અને ગ્રાન્ટેડ હશે તો એ બંને માન્ય છે અને એની અંદર તમે પરીક્ષા આપી શકો છો. તો આ રીતના મિત્રો તમે તૈયારી કરી અને સરસ રીતે પરીક્ષા આપી દેજો. અને તમે અહીંયા કને પરીક્ષા માટે તૈયારી માટેના પણ આપણે આ ચેનલ ઉપર વિડીયો હવે પછી નેક્સ્ટ ટાઈમ આપણે લાવવાનો પ્રયાસ કરીશું, જેના કારણે તમને તૈયારીમાં પણ સરળતા રહે અને તમને એની અંદરથી મદદ મળી રહે. તો મિત્રો આ રીતના તમે સરસ રીતે આ પરીક્ષા આપી શકો છો. હજી પણ તમને જો આ પરીક્ષા બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં જઈ અને કોમેન્ટ કરજો. ચોક્કસપણે હું એની અંદર સંપૂર્ણ સોલ્યુશન અને સંપૂર્ણ માર્ગદર્શન આપવાનો પ્રયાસ કરીશ. તો તમે ખાસ મિત્રો, તમને બધાને એક ખાસ વિનંતી છે કે આ એક બહુ સરસ મજાની તક છે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે. તો ધોરણ આઠના વિદ્યાર્થીઓ ચોક્કસપણે આ તકનો લાભ લે અને મહેનત કરી અને પરીક્ષા આપજો, જેના કારણે જો તમારું સિલેક્શન થશે તો બહુ તમને બહુ જ સારી એવી રકમ શિષ્યવૃત્તિના મારફતે તમને મળવાની છે અને તમે બારમા ધોરણ સુધી ભણશો ત્યાં સુધી તમને એ મદદરૂપ થઈ શકે. તો મિત્રો ખાસ ફરીથી તમને બધાને રિક્વેસ્ટ છે કે તમે નવ તારીખ યાદ રાખજો કે નવ બે બે હજાર ચોવીસ પહેલાં તમારું ફોર્મ ભરાઈ જવું જોઈએ અને ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા છે, તો એને ધ્યાનમાં રાખીને તમારે ખાસ મહેનત કરવાની છે. તો ફરીથી પાછા આપણે આ જ્ઞાન સાધનાને લગતા વિડીયો અથવા તો એનએમએમએસને લગતા વિડીયોની આપણે અહીંયા કને સિરીઝ એક ચાલુ કરવાનો પ્લાનિંગ આપણે કરી રહ્યા છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રોને શેર કરી દેજો. એ સિવાય જ્ઞાન સાધના વિશેની તમને કોઈ પણ પ્રકારની અન્ય જો માહિતી જોઈતી હોય તો કોમેન્ટ સેક્શનમાં જઈ અને ચોક્કસ કોમેન્ટના મારફતે અમને જણાવજો. ચલો તો આપણે ફરીથી આવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો.